કિન્નર, અપસરા, ચારણ, અઢારે આલમ દેવીના સાધકો, દેવીના પૂજન કરનારા દેવી પૂજક સહિત અઢારે આલમ માને પૂજે છે. માની ફરતા દરેક જીવાત્માઓ છે. કારણ કે મા તત્વ એવું છે સાહેબ, માં છે ને એ બધાને તારે છે. એટલા માટે હું સાહેબ વ્યાસપીઠ ઉપર ત્યાં આપ સૌને, જ્યાં માનો મઢ હોય ત્યાં એક તો દેવી ભાગવત થવું જોઈએ. માં રજા ન લે સાહેબ, માં એમાં દાંત કાઢે. ઘણા લોકો એમ કહે કે ભાગવતથી મોક્ષ થાય. હા, બરાબર છે, આપણે આપણે સ્વીકારીએ છીએ, ભાગવતથી મોક્ષ જ થવો જોઈએ. પણ માના સ્થાનમાં એક જો દેવી ભાગવત થાય ને તો સમજી લેવાનું કે એમાં દિવેલ પુરાઈ જાય છે. યોગી જોગી કોઈ પણ માણસ હોય, ગમે એવો કામી કે ક્રોધી હોય, માનું આરાધન કરે અને માને આરાધનામાં કોઈ બાંધછોડ નહીં. હે? માનું તમે ભજન કોઈ રૂપે કરી શકો, ગમે એ અવસ્થામાં કરી શકો. હે? માતાજીના ભુવા હોય એ માની સાધના કરતા હોય, જંગલમાં ગાયો ચરાવતા હોય ત્યારે કરતા હોય, ઘરે હોય તો કરતા હોય. માનો દીવો તો ગમે ત્યારે થાય ને. મા તો એવું કહે છે કે મારો મારી પૂજા ગમે ત્યારે કરો, હું તમારી જોત જલતી રાખીશ. પણ જો કરો તો, નકર એક રૂની વાતની આડી વાત હોય. માનું તો એવું કહે છે કે તમે મને તેલનો દીવો કરો, તમતારે ઘીનો તમારાથી ન થાય તો તમે મને તેલનો દીવો કરો. તેલ દીપક શાસ્ત્રમાં બતાવ્યું છે, તેલ દીપક અને ઘૃત દીપક. ઘીનો દીવો છે એ દેવનો છે અને ઘૃત દીપક છે માને કરો એટલે પિતૃઓના ઋણમાંથી તમે મુક્ત બની જાઓ. અમારે સમિયાણા વાળો ભાઈ આવી ગયા છે, એમને.